76માં પ્રજાસત્તાક પર્વની રાજ્યકક્ષાની ઉજવણી તાપી જિલ્લામાં કરવામાં આવશે. વ્યારા નગર દેશભક્તિના રંગે રંગાયું છે. સરકારી કચેરીઓ લાઇટોની રોશનીથી ઝગમગી ઉઠી છે. દેશની સંસ્કૃતિ અને પ્રગતિને પ્રતિબિંબિત કરતી રંગોળીને સ્માર્ટફોનમાં કેદ કરતા પ્રજાજનો, રંગબેરંગી લાઇટોની જેમ ખુશી અને ઉત્સાહથી ઝળહળતા પ્રજાજનોના ચહેરા તાપી જિલ્લાની એકતા અને ભવ્યતાના દર્શન કરાવે છે. આ વખતે 76માં પ્રજાસત્તાક પર્વની રાજ્યકક્ષાની ઉજવણી તાપી જિલ્લામાં થવા જઈ રહી છે, ત્યારે સરકારી કચેરીઓ અને જાહેર સ્થળોએ રંગબેરંગી લાઇટો અને આકર્ષક રંગોળીઓ દ્વારા સજાવવામાં આવી છે. રાષ્ટ્ર પર્વને લઈને વ્યારા ટાઉનને જેવી રીતે સુશોભિત કરવામાં આવ્યો છે તે મહિલાઓ, બાળકો, યુવાનો સહિત નગરજનો માટે આકર્ષણનું કેન્દ્ર બન્યું છે. Story report by Vikas Shah, Tapi.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું એડ્રેસ: ભુજ બ્રાન્ચ, અનમ ring road, Bhuj, Kutch. Mobile number 8980413537. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, માંડવી, કચ્છ. Mobile number 6353695514. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.